નીકળ્યું છે. સ્વામીની વાતમાં લખ્યું ને કે અક્ષરધામના એક મુક્તે, અક્ષરધામના એક મચ્છરિયું, અક્ષરધામનું મચ્છરિયું એને મૂતર્યું, અનંત કોટી બ્રહ્માંડ એમાં સુખી છે. એટલે કે અક્ષરધામનો એક મુક્ત હોય, એને એક છાંટો, એના સુખનો છાંટો અનંત કોટી બ્રહ્માંડમાં બધાને સુખી કરે. તો મુક્તમાં કેટલું સુખ હશે? અને ભગવાન તો અનંત ગણાય, તો ભગવાનનું સુખ કેવું? મહારાજે કહ્યું કે રાજા હોય, પછી રાજાના ગોલા ગોલી હોય ને, નોકર ચાકર, તો એક એક ઓર્ડિનરી નોકર હોય એને 7 માળની હવેલી હોય. ઓર્ડિનરી નોકર 7 માળનું, 7 મંજલાનું બિલ્ડિંગ હોય, તો રાજાનો વૈભવ કેટલો? એક ઓર્ડિનરી નોકરને 7 માળનું મકાન હોય રાજાના ચાકરને, તો રાજાને કેવું હશે? એમ ગણતી કરાવે. કઈ રીતે બીજી ગણતી કરી, એ સુખનું માપ કઈ રીતે બતાવો? એ ભાવ છે, સુખ દુઃખ છે ને ભાવ છે, એને માપી શકાય નહીં. જો ઝૂંપડામાં રહેતો હોય એને 100 રૂપિયાની ખેંચ હોય, અને મોટો બિઝનેસમેન હોય એને કરોડ રૂપિયાની ખેંચ હોય, અને બંને સરખું. ઓલાને 100 રૂપિયાની ખેંચમાં જેટલું એને તકલીફ છે એટલી તકલીફ કરોડ રૂપિયામાં ખેંચમાં છે. એટલે જે એનો ભાવ છે તો સરખો છે, બાર પદાર્થ જુદા પડે. એમ અત્યારે કોઈને ખોટ આવે ને, વેપાર ઓલા પાનનો ગલ્લો લઈને બેઠો હોય, હવે એને આપણે હમણાં પાણી આવ્યું હતું ને બધું અહીં સુધી બધે, એમાં કેટલાના બિચારાના ઘર ઓગળી ગયા, માટીના ઘર ઓગળી ગયા, પડી ગયા. હવે ભાદરણમાં એક ભાઈ 50 લાખની તમાકુ, 50 લાખની ગોડાઉનમાં સાફ.
પણ તોય એને જેટલું દુઃખ થયું હશે એટલું આનું ઘર પડ્યું એટલું દુઃખ થયું. 50 લાખ દેખાય છે આંકડો મોટો, ના આને ખાલી ઝૂંપડું દે, પણ જે અંદર દુઃખ છે બંને સરખું જ. એટલે દુઃખ સુખ તો ભાવ, પદાર્થથી મપાય નહીં. જો પદાર્થથી માપો તમે 1 રૂપિયાને એક નારિયેલ, તો 5 રૂપિયાના અને 10 રૂપિયાના 10, બરાબર? તમને 100માંથી 100 મળ્યા. આ લોકોને નહીં આવડે. જોજો, આ મોટા મોટા છે ને બધા બી થયેલા, MBBS થયેલા, જો હમણાં ગોથા ખાય. 10,000 રૂપિયાના આટલું સુખ, તો 20,000 રૂપિયા ડબલ સુખ ખરું? જો લબડ્યા, તમને 100માંથી 100 મળ્યા, આ લોકોને 0. ઉત્તર જ નથી એનો. 10,000 રૂપિયાના આટલું સુખ, તો 20,000 ડબલ હોય ના હોય કઈ કહેવાય જ નહીં, એ માપ જ નથી. ભાવ છે, સુખ દુઃખ છે ને ભાવ. ત્યાં કોઈ મર્સિડીઝ ગાડીમાં જતો હોય તો આપણે શું કહીએ? મારા બેટા લહેર કરે છે. પણ કોર્ટે જતો હોય, ઇન્કમ ટેક્સની તારીખ પડી હોય, ફફડતો ફફડતો જતો હોય, તમને લાગે લહેર કરે, શું લહેર કરે, આમ થાય. જો હારા 6 મહિના જેલ છે. એ આમાં માપ કરાયું નથી. પદાર્થથી સુખ દુઃખનું માપ ના કરાય, એ મનનો વિષય. સુખ દુઃખ છે ને આને કાંઈ લેવા દેવા નથી. જો અત્યારે બેઠો છું, સગવડ ખરી, એ ગાદી ટેકો, તમે આમ બેસવાનું, મારે ટેકો દઈને બેસવાનું. અમને ખબર ના પડે 3 કલાક જતો, તમને અડધા કલાકમાં ખબર પડે કેર ચૂં ચૂં કરવા લાગે. એટલે આ સગવડ ખરી, પણ સુખી હોવું કે ના હોય એની નિશાની નથી. ગાડી ટેકો દઈને બેઠો હોઉં, પણ ત્યાં કોઈ મારું અપમાન કર્યું હોય એના આઈને બેઠું, શું સુખ આવે?
તમે જમવા આવતા હોય ને, આઈસ્ક્રીમ પાર્ટી હોય અને કહેવામાં આવે કે જેટલું ખાવું એટલું ખાજો, તો આવતા ને કોઈ ગધેડો કહી દીધું અને પછી આ સુખ આવે આઈસ્ક્રીમનું? અરે ત્યાંથી જ પાછું વળે, નથી ખાવું એમ થઈ. શું થયું? આઈસ્ક્રીમ એનો એ છે, પીરસનારો, જમાડનારો, જમનારો, ફ્લોરિંગ, સીલિંગ, બધું બધું એક ને એક. કેમ દુખી થઈ ગયા? આઈસ્ક્રીમ છે? હમણાં તો આમ કેફમાં આવતા હતા, 1 કિલો ઝાપટી નાખવું મનમાં વિચારતા હતા, હવે કેમ નથી ખાવું? ગધેડો એક જ શબ્દ, એ શબ્દે ક્યાં ઘરો? આઈસ્ક્રીમના ઘા કરો ગધેડા શબ્દે, પીરસનારામાં, જમનારામાં, સીલિંગ, ફ્લોરિંગ, મનમાં ઘા કર્યું. ઓલો શબ્દ ગધેડો છે ને, અને બધું ઊંધું પડી તમે. કે જો સુખ દુઃખનો વિષય છે ને મન છે, પદાર્થ નહીં. હા, કરોડોપતિ આપઘાત કરે છે, તો જો પૈસા હોય સુખ દુઃખનો વિષય તો આપઘાત શું કામ કરે? એટલે મજૂરો બિચારા મજા કરે. હેલા અહીં તમારે એની વાત છે. આપણે હરિભગતને ત્યાં પધરામણી ગયા હતા, પછી મને કે સામે ઝૂંપડપટ્ટી વાળા છે એને જોઈને મને દયા આવે. કેમ? આપણે મજા કરીને બિચારા કેટલી તકલીફ એ લોકોને. 6 મહિના પછી એ જ હરિભગત અમે એમને ત્યાં ગયા, પોતાનું મકાન વેચી નાખ્યું અને એ જ ઘરમાં ભાડે રહેતા હતા. જે પોતાનું મકાન હતું વેચી નાખવું પડ્યું 30-35 લાખમાં, અને એમાં જ પછી ભાડે રહેતા હતા. તે વખતે મને કહ્યું કે તમે આ લોકોની ઈર્ષ્યા આવે છે. કેમ? ગયા વખતે તમે કઈ દયા આવે છે, આ ઈર્ષ્યા કે મારે 2 વાગે ઊંઘ ઉડી જાય, દેવું બધું માથે, 2 વાગે પછી ઊંઘ જ ના આવે. જયારે ઓલા લોકો સામે ઘર ઘરાટ નસકોરા બોલતા હોય. જો તો કેમ આવું થયું? મન પદાર્થ એ જ મકાન છે, એ જ છે. જે મકાનમાં એમને કહ્યું કે મને દયા આવે છે, એ જ મકાનમાં કે મને ઈર્ષા થાય. અહીં બદલાવું બધું, બહાર તો કાંઈ નથી.